એ મઢડાનો મેળો, નલમાનો મેળો, જરૂર જાવું મેળે. એ મઢડાનો.
આખરે મિત્રો, કિંજલ દવેએ સોશિયલ મીડિયામાં સાબિત કરી નાખ્યું કે એક કલાકાર પ્રત્યે કલાકારનો કેટલો સંબંધ હોય. મિત્રો, કિંજલ દવેનો ગોળ ધાણાનો જે પ્રોગ્રામ હતો, જે સેલિબ્રેશન હતું, એમાં ગુજરાતના દરેક નાના મોટા કલાકારોએ હાજરી આપી. પણ મિત્રો, કેવા કલાકારો? જે સોશિયલ મીડિયામાં ખૂબ જ મોટું નામ છે અને ગુજરાતના સુપરસ્ટાર છે. હવે કલાકારોનું નામ નથી લેવું, કારણ કે તમે વિચાર કરી લો કે ગુજરાતના દરેક મોટા મોટા કલાકારોએ આ કિંજલ દવેના સેલિબ્રેશનની અંદર હાજરી આપી હતી. હવે મિત્રો, કિંજલ દવેને પોતાના બ્રહ્મ સમાજના લોકોએ સમાજ બહાર કર્યા છે. આ પ્રોગ્રામની અંદર મિત્રો બ્રહ્મ સમાજના લોકો નહોતા આવ્યા, પણ આખરે એક વાત સાબિત થઈ ગઈ કે કિંજલ દવેના કલાકારોમાં જે સંબંધ હતો એ ભાઈ કલાકારો એટલે કે દરેક કલાકારોએ હાજરી આપી અને ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા, કારણ કે પોતાના સમાજના લોકોએ દૂર કર્યા છે. પોતાના સમાજના લોકો આ પ્રોગ્રામમાં નહોતા આવી શક્યા, કારણ કે મિત્રો એમાં એક શરત હતી. કિંજલ દવે જે બીજા સમાજના છોકરા સાથે સગાઈ કરી, હવે જો કિંજલ દવેના પરિવારના લોકોને કોઈ બોલાવશે, એમના પ્રસંગની અંદર કોઈ જશે, તો એમને પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, બ્રહ્મ સમાજના લોકો તો કોઈ ના આવ્યા, પણ ભાઈ ગુજરાતના દરેક કલાકારોએ આ પ્રોગ્રામની અંદર હાજરી આપી હતી અને આ પ્રોગ્રામને સુધાર્યો હતો. તો મિત્રો, આ વાત ઉપરથી તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. મિત્રો, અત્યારે હાલ ઘણા બધા એવા વિડીયો ક્લિપ પણ વાયરલ થઈ રહ્યા છે. ગુજરાતના દરેક કલાકારોએ હાજરી આપી, એમાંથી કોઈ કોમેડી એક્ટર હોય, ડાયરેક્ટર હોય, સિંગર હોય કે ફિલ્મોના સુપરસ્ટાર હોય, દરેક સ્ટાર એટલે કે ગુજરાતના દરેક સેલિબ્રિટીઓએ હાજરી આપી હતી. અને મિત્રો, કિંજલ દવેએ સોશિયલ મીડિયામાં બતાવ્યું હતું કે ભાઈ કલાકાર પ્રત્યે કલાકારનો કેટલો સંબંધ હોય, એવી વાત અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. પણ મિત્રો, પોતાનો સમાજ તો નારાજ જ છે, કારણ કે કિંજલ દવે જે બીજા સમાજ સાથે સગાઈ કરી, બીજા સમાજના છોકરા સાથે સગાઈ કરી, એટલે મિત્રો પોતાનો બ્રહ્મ સમાજ નારાજ છે અને આ પ્રોગ્રામની અંદર આવી નથી શક્યો. મિત્રો, તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. અને એક બીજી વાત કે કિંજલ દવે જે બીજા સમાજના છોકરા સાથે સગાઈ કરી એ સારું કામ કર્યું કે ખોટું, એ પણ કોમેન્ટ કરીને બતાવતા જજો. મિત્રો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા.